તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ યુવા સારથી એકેડેમી કચ્છની આ બુક છે, જેમાં તમને ભારત અને ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસ, એટલે કે આધુનિક, મધ્યકાલીન અને પ્રાચીન ત્રણેય ઇતિહાસ છે તમને એક જ બુકમાંથી મળી જશે. આગળ હું તમને વિડીયોમાં દેખાડું કે આ બુક છે એમાં અંદર શું કન્ટેન્ટ આપેલું છે, પેજ ક્વોલિટી કેવી છે, ટોટલ કેટલા પેજની બુક છે અને આમાં મેપ ને એવું બધું આપેલું છે કે નહીં, હું તમને આગળ વિડીયોમાં દેખાડું. તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. અને જો તમારે આ બુકને પરચેસ કરવી હોય તો એના માટેના કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, ત્યાંથી તમે ઓર્ડર કરીને બુકને પરચેસ કરી શકશો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ભારત અને ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસ, જેમાં પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિક ત્રણેય ઇતિહાસ આવી જશે અને એ પણ ફર્સ્ટ એડિશન બે હજાર પચીસ છવ્વીસની. તમે જીપીએસસીની પ્રિપેરેશન કરતા હો કે જીપીએસએસબીની, જીએસએસએસબીની, પીએસઆઈ, એલઆરડી, ઇવન સીસી, ગુજરાત સરકાર દ્વારા લેવાતી તમામ પરીક્ષા માટે ઉપયોગી પુસ્તક છે. જીસીઈઆરટી, એનસીઈઆરટી અને ગ્રંથ નિર્માણ જેવા આધારભૂત ગ્રંથો છે એના આધારિત પરીક્ષાલક્ષી પુસ્તક છે. બરાબર. પુસ્તક કેનું છે? તો કે યુવા સારથી એકેડેમી જે છે, બરાબર, એને પબ્લિશ કરેલું પુસ્તક છે. લેખક જાડેજા પ્રદીપસિંહ, સંપાદક ઉષા મિસ. યુવા સારથી એકેડેમીનું તમે નામ સાંભળેલું હશે, તો એના દ્વારા પબ્લિશ કરેલી આ બુક છે. હું તમને રિવ્યૂ દેખાડું. તમે ઓપન કરશો, અહીંયા તમને સૌથી પહેલાં ઇન્ડેક્સ જોવા મળશે. જો છે એ કયા કયા ચેપ્ટર આમાં આપેલા છે અને કયા પેજ ઉપર છે. પછી Yuva Sarthi Kutch પ્રાચીન ઇતિહાસ, કચ્છમાં જે યુવા સારથી એકેડેમી છે એમની આ બુક છે. પ્રાચીન ઇતિહાસ ભારત ને ગુજરાતનો, અહીંયા પ્રાચીન ઇતિહાસ છે. તો અહીંયા તમને ઘણા બધા ચાર્ટ જોવા મળશે, ટેબલ જોવા મળશે. એના કારણે તમે માહિતી છે ને ઇઝીલી તમે યાદ રાખી શકશો. જેમ કે જો ભારતના ઇતિહાસને જાણવાના સ્ત્રોત, સોર્સિસ ઓફ ઇન્ડિયન હિસ્ટ્રી, તો point wise to the detail અહીંયા આપેલી છે કે જેમ કે ભારતનું નામકરણ, તમે કેમ નોટ્સ બનાવેલી હોય એવી જ રીતે નોટ્સ જેમ બનાવી હોય આપણે એ જ ટાઈપની આ બુક બનાવેલી છે કે તમને એમ લાગે છે કે જાણે તમે પોતે નોટ્સ બનાવેલી હોય ને તમે એમાંથી વાંચતા હો, કેમ કે એની લેંગ્વેજ પણ એકદમ ઇઝી છે, પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે. જો ભારતનું નામકરણ કેવી રીતે થયું, બધા પોઈન્ટ પાડીને લખેલું છે, એટલે તમને વાંચવાની પણ મજા આવે અને અક્ષરો પણ મોટા મોટા છે. જો આવી રીતે ટેબલ આપેલા છે, જેમ કે અભિલેખને શાસક, તો તમે આવી રીતે ટેબલ વાંચો તો તમને યાદ રહી જાય. પછી બ્રિટિશ ભારતમાં મહત્વના ઐતિહાસિક પુસ્તકો, એના લેખકને સામે પુસ્તકનું નામ. અહીંયા છે સિંધુ ખીણની સભ્યતાના વિવિધ નામ, તો એનું પણ ટેબલ છે છે એની શોધખોળ, એની શરૂઆત, ઉદ્ભવ. પછી અહીંયા તમને અલગ અલગ ફોટા પણ જોવા મળશે. જો ગુજરાતની સિંધુ ખીણની મહત્વની વસાહતો, એનું પણ ટેબલ છે. પછી વૈદિક સભ્યતાનું ચેપ્ટર છે, તો વૈદિક કાળનું આખું ચેપ્ટર છે, ઋગ્વેદ વિશે, બરાબર, જે સોળ સંસ્કારો છે સંસ્કારોનું ટેબલ આપેલું છે. ત્યાર પછી જૈન ધર્મ ને બૌદ્ધ ધર્મ વિશે છે, બરાબર, જૈન ધર્મના જેટલા મહત્વના તીર્થકર છે એનું ટેબલ બનાવેલું છે, એના વિશે ડિટેલ માહિતીઓ છે.
મહાજનપદ અને મગધ સામ્રાજ્યનો ઉદય, તો મેપ દ્વારા પણ જો આમાં તમને ઘણા બધા અલગ અલગ મેપ એટલે કે નકશાઓ જોવા મળશે, જેનાથી તમે ઇઝીલી માહિતીને યાદ રાખી શકો. ત્યાર પછી મૌર્ય યુગ વિશેની માહિતી છે, એમાં પણ તમને એક મેપ જોવા મળશે, સાથે ફોટા પણ જોવા મળશે. અનુમૌર્ય યુગ, પછી ગુપ્ત યુગ, તો એમાં પણ જો ગુપ્ત સામ્રાજ્યનો આખો નકશો છે, કયા કયા વંશો થઈ ગયા એમાં, બરાબર, એનું આખું સમજાવેલું છે. અહીંયા આખું ટેબલ આપેલું છે. હર્ષવર્ધન અને સમકાલીન ભારત, તો હર્ષવર્ધન વિશેનું જે ચેપ્ટર છે એની માહિતી આપેલી છે. મધ્યકાલીન ઇતિહાસ અહીંયાથી શરૂ થાય છે, બરાબર, ભારત ને ગુજરાત બંનેનો. જેમ કે મધ્યકાલીન ભારતના જે મહત્વના રાજવંશો છે એના વિશે જો આખો ચાર્ટ આપેલો છે. ઉત્તર ભારતના મહત્વના રાજવંશો છે અને એક એક વિશે પાછી ડિટેલમાં પણ માહિતી આપેલી છે. જો આખો અહીંયા મેપ આપેલો છે, મધ્યકાલીન ભારતના રાજવંશો છે એના વિશેનો આખો મેપ છે. પછી દક્ષિણ ભારતના રાજવંશો, બધી શૈલીઓ વિશે આખું ટેબલ છે જો. પછી અહીંયા પણ અહીંયા છે પૂર્વ ભારતના રાજવંશો, તો એનો ચાર્ટ છે. સોલંકી વંશના જેટલા શાસકો છે એનો આખો ચાર્ટ છે. જેમ કે સૌથી પહેલો કોણ હતો કે મૂળરાજ પ્રથમ, પછી ચામુંડારાજ, બરાબર, એના ત્રણ પુત્ર વલ્લભરાજ, દુર્લભરાજ ને નાગરાજ, એનો પુત્ર ભીમદેવ પ્રથમ. એવી રીતે આખો ચાર્ટ આપેલો છે, એટલે તમને ઈઝી પડે. પછી વાઘેલા વંશના શાસકો, તો એનો આખો ચાર્ટ આપેલો છે કે સૌથી પહેલો તો કે અર્ણોરાજ, પછી લવણ પ્રસાદ, એના બે દીકરા વીરમ ને વીરધવલ, વીરધવલના બે પુત્ર વિસલદેવ ને પ્રતાપમલ, એવી રીતે. પછી દિલ્હી સલ્તનતના પાંચ વંશો, ગુલામ વંશ, ખિલજી વંશ, તુઘલક વંશ, સૈયદ વંશ ને મૂળ અફઘાન વંશ, તો એનો આખો ચાર્ટ. કદાચ આ બધા વંશોના ચાર્ટ છે એ આ બુકમાં આપેલા છે. એક મેઇન પોઈન્ટ છે આ બુકનો કે દરેક વંશના તમને આવા ચાર્ટ જોવા મળશે ને એ વંશના એના કયા કયા પુત્રો છે એ પણ જોવા મળશે, એટલે તમને શું ઇઝી પડે. અને દરેક વંશ વિશે પાછું ડિટેલમાં પણ આપેલું. પછી ગુજરાતમાં મુસ્લિમ સત્તા, તો જો જામા મસ્જિદ, ત્રણ દરવાજા, ભદ્રનો દરવાજો, બધાના ફોટા પણ આપેલા છે. વિજયનગર સામ્રાજ્યનો આખો નકશો છે, બહમની ને વિજયનગર સામ્રાજ્ય, પછી એની ડિટેલમાં સમજાવેલું છે. આ બુકને તમારે પરચેસ કરવી હોય તો હું નીચે જે ફોન નંબર લખું છું ડિસ્ક્રિપ્શનમાં, એમાં તમે વોટ્સઅપ અથવા કોલ કરીને તમારી બુકનો ઓર્ડર છે દઈ શકો છો. ત્યાર પછી મુઘલ કાળ, તો જો મુઘલ વંશના જેટલા શાસકો છે, જે પહેલાં છે ઝહીરુદ્દીન બાબર, પછી હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં, ઔરંગઝેબ, બહાદુર શાહ, જહાદર શાહ, ફરુખ સિયર, મુહમ્મદ શાહ, અહમદ શાહ, આલમગીર દ્વિતીય, શાહ આલમ દ્વિતીય, અકબર દ્વિતીય અને બહાદુર શાહ, બધા શાસકો છે. અને બધા વિશે પાછું જે ફોટા પણ છે દરેકના અને એના વિશે ડિટેલમાં પણ છે છે.
હવે અહીંયાથી શરૂ થાય છે આધુનિક ભારત ને ગુજરાતનો ઇતિહાસ. તો એમાં પહેલા છે મુઘલોનું પતન કઈ રીતે થયું એના વિશેની માહિતી છે, જેમ કે છત્રપતિ શિવાજી મહારાજ વિશે. પછી ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન કઈ રીતે થયું, તો આખો યુરોપિયનના ભારત તરફ આવવાના જમીન દરિયાઈ માર્ગનો મેપ આપેલો છે. પછી ભારતમાં અંગ્રેજોની સર્વોપરિતા, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું માળખું, ગવર્નર અને ગવર્નર જનરલ વિશેની માહિતી છે. જો એમાં ફોટાસ પણ આપેલા છે બધાના. પછી ડેલહાઉસી વિશેનું અલગ ચેપ્ટર છે. અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ, તો દરેકના ફોટા, મંગલ પાંડે, બહાદુર શાહ ઝફર, પછી નાના સાહેબ પેશવા, બેગમ હજરત મહલ, રાણી લક્ષ્મીબાઈ, દરેકના ફોટા અને એના વિશે માહિતીઓ આપેલી છે. ઓગણીસમી સદીના સામાજિક ને ધાર્મિક સુધારણા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ વિશે માહિતી છે, ઉગ્ર રાષ્ટ્રવાદનો ઉદય, પછી ક્રાંતિકારી ગતિવિધિઓનો ચરણ એક છે, ગાંધીયુગ વિશે આખું ગાંધીયુગની માહિતી આપેલી છે. જો ગાંધીજીનું ભારતમાં આગમન, તો એનો ફોટો છે. અમદાવાદ મિલ મજૂર ચળવળ, એનો ફોટો છે. ખેડા સત્યાગ્રહ વિશે, પછી ક્રાંતિકારી ગતિવિધિઓ ચરણ બે, દાંડી યાત્રા, ગાંધી યુગ આઝાદી તરફ પ્રયાણ, તાજનું શાસન, ત્યાર પછી સ્વાતંત્ર્ય સંગ્રામના જેટલા મહત્વના નેતાઓ છે એના વિશેના જો ટેબલ છે. ગાંધીજીના જીવનની જે મહત્વની ઘટનાનો કાળક્રમ છે એ આખો આમાં ટેબલમાં આપેલો, જેમ કે બીજી ઓક્ટોબર એમનો જન્મ થયો, પછી ક્યાં ભણ્યા, બરાબર, એ બધું અહીંયાથી અહીંયા સુધીમાં આપેલું છે. પછી આ છે સરદાર વલ્લભભાઈ પટેલ વિશેની માહિતી, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, રવિન્દ્રનાથ ટાગોર, મૌલાના અબ્દુલ કલામ, ખાન અબ્દુલ કલામ, સરોજિની નાયડુ, પંડિત મદન મોહન માલવીય, દરેકના ફોટા પણ છે. આઝાદી પછીનું ભારત કેવું હતું, તો એના માટેનો આખો મેપ આપેલો છે અને એના વિશે સમજૂતી છે. ગુજરાત આધુનિક યુગમાં કેવું છે એના વિશેની માહિતી છે. મહત્વના નેતાઓ અને એને કયા કયા સૂત્રો આપેલા છે, જો એનું પણ અલગથી ટેબલ છે. લાસ્ટમાં તમે જોશો તો ટોટલ પેજની જો વાત કરીએ તો બસો ને પંચાણું પેજની આખી બુક છે. અને તમારે પરચેસ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં ફોન નંબર આપેલા છે, એના ઉપર તમે કોલ કરી અથવા તો વોટ્સઅપ કરીને આ બુકનો ઓર્ડર કરી શકો છો. ઇતિહાસ માટે બેસ્ટ બુક છે. તમે ભારત ને ગુજરાતનો ઇતિહાસ ફક્ત વાંચવા માંગતા હો તો આ બુકમાં પ્રાચીન, મધ્યકાલીન, આધુનિક ત્રણેય ઇતિહાસ છે આપેલા છે અને જેટલી જોઈએ એટલી માહિતી આમાં આપેલી છે. એટલે બરાબર, એટલે આ પુસ્તક તમે પ્રિફર કરી શકો. નવા હોય લોકો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા મળીશું આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.